દિલ્હીના જળમંત્રી આતિશીની તબિયત લથડી છે. આપ નેતાઓએ તેને એલએનજેપી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરી છે. દિલ્હી જળ સંકટ મામલે આતિશી 21 જૂનથી જંગપુરામાં ભોપાલમાં ઉપવાસ પર હતી. તેમની માંગ હરિયાણાથી 100 એમજીડી પાણી મોકલવાની માંગ છે. સમજૂતી હેઠળ હરિયાણાથી 613 એમજીડી પાણી મોકલવાનું છે. આતિશીનો દાવો છે કે હરિયાણા સરકાર માત્ર 513 એમજીડી પાણી મોકલી રહી છે, જેને કારણે દિલ્હીના 28 લાખ લોકોને પાણી મળી રહ્યું નથી. મહત્વનું છે કે સોમવારે એલએનજેપીના ડોક્ટરોની ટીમે માહિતી આપી હતી કે આતિશીનું વજન 4 દિવસમાં 2 કિલોથી વધુ ઘટી ગયું છે કે તેનું કીટોન લેવલ પણ વધી ગયું છે. ડોક્ટરોના રિપોર્ટ્સમાં જણાવાયું છે કે દર્દીને હોસ્પિટલમાં દાખલ થવા અને ખોરાક લેવા માટે કહેવામાં આવ્યું હતું, પરંતુ તેઓએ ઇનકાર કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.